વાત કરીએ એક મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. Vadodara માં ગૃહમંત્રી Amit Shahનો રોડ-શો ચાલી રહ્યો છે. તો આજે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ફરીને રોડ-શો કરી રહ્યા છે, ત્યારે લોકો પણ તેમની સાથે આ રોડ શોમાં જોડાયા છે. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ આ રોડ શોમાં તેમની સાથે જોડાયા છે. Vadodara માં તેઓ જનસભાને પણ સંબોધિત કરી શકે છે. તો વિકાસની વાતો વચ્ચે તેમણે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ઉપર પ્રહાર કર્યા જનસભાને સંબોધતી વખતે. તો અમિત શાહે આજે ગુજરાતના પ્રવાસે છે. ઉલ્લેખનીય છે કે ગાંધીનગર લોકસભા બેઠક ઉપરથી તેઓ ચૂંટણી લડી રહ્યા છે. આજે ભરૂચમાં પણ તેમણે સભા યોજી હતી, જામકંડોરણામાં પણ તેમણે સભા યોજી હતી. ત્યારે ઝંઝાવાતી પ્રચારમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તેમની સાથે જોડાયા છે. ગોધરામાં પણ અમિત શાહે રામના નારા સાથે સભાને ગજવી હતી અને 7મી તારીખે લોકોને મતદાન કરવા માટેની પણ અપીલ કરી હતી. સાથે જ કહ્યું હતું કે નરેન્દ્ર મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાના છે. તો લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં ગુજરાતની 26 બેઠકો ઉપર 7મી મેના રોજ મતદાન યોજાવાનું છે. જો કે સુરત પછી હવે માત્ર 25 બેઠકો રહી ગઈ છે. મતદાનને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ઝંઝાવાતી પ્રચાર વિવિધ પક્ષો દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે અમિત શાહ પણ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં પ્રચાર કરી રહ્યા છે. Vadodara માં પણ ગૃહમંત્રી Amit Shah રોડ-શો યોજી રહ્યા છે. આ પહેલા તેમણે ભરૂચ, જામકંડોરણા અને ગોધરામાં પણ જનસભાને ગજવી હતી અને રોડ-શો પણ કર્યો હતો. આ રોડ શોમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ તેમની સાથે જોડાયા હતા. તો ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતમાં ભાજપના પ્રચારની આજે કમાન સંભાળી છે અને જામકંડોરણામાં જાહેર સભાને સંબોધ્યા બાદ બીજી સભા ભરૂચના ખંડોલીમાં સંબોધી હતી. ત્યારબાદ ગોધરાના છબનપુર ખાતે આવેલા વિશાળ મેદાનમાં કેન્દ્રીય ગૃહમંત્રીએ જાહેર સભાને સંબોધતા કોંગ્રેસ પાર્ટીને આડે હાથ લીધી હતી.